લો બોલો, હવે સરકારી શાળામાં શિક્ષકોની ઘટના ખાડાઓ સંસ્થા પૂરશે. કચ્છના મુન્દ્રા તાલુકાની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં હંગામી ધોરણે શ્રી સર્વ સેવા સંઘ શિક્ષકોની નિયુક્તિ કરશે. 9000 રૂપિયાના માસિક માનદ વેતનથી 150 શિક્ષકની ભરતી માટે શ્રી સર્વ સેવા સંઘ કચ્છે જાહેરાત આપી છે. આ સેવા સંઘ પ્રશાસન સાથે સહભાગી થઈ અને જ્ઞાન જ્યોતિ યોજના તળે ટીચર્સ તરીકે ભરતીની જાહેરાત આપવામાં આવી છે. આ યોજના અંતર્ગત ભરતી થનાર શિક્ષકોને નિમણૂક પત્ર સરકાર નહીં પરંતુ સંસ્થા આપશે. વર્ષ 2025-26ના પ્રથમ સત્ર માટે પ્રથમવાર ભરતીની પ્રક્રિયા કરવામાં આવશે.
વર્તમાનપત્રો અને સોશિયલ મીડિયાના માધ્યમથી આજે અમે જાહેરાત કરી છે. શિક્ષણ એ આપણા યુવાનોનું ભવિષ્ય છે, એટલે એના માટે સરકાર સાથે સંસ્થા પણ સહભાગી થઈ અને આપણે આ પહેલ કરી છે. અને મારી સૌ ગ્રામજનોમાં રહેતા લોકોને વિનંતી છે કે જે ગામમાં, આપણી જ ગામમાં જે શિક્ષકની ઘટ છે, તો ગામના જ સ્થાનિકો એમાં ભાગ લઈ અને આપણા દીકરા દીકરીઓને ભણવા માટે આપણે પણ જોડાઈએ.
તો સરકારી સ્કૂલોમાં શિક્ષકોની જે અછત છે તેનો ખાડો હવે સંસ્થા પૂરશે. કચ્છમાં શિક્ષકોની અછતના ખાડા એક ખાનગી સંસ્થા દ્વારા પૂરા કરવામાં આવશે. હંગામી ધોરણે એક સંઘ શિક્ષકોની નિયુક્તિ કરશે. શ્રી સર્વ સેવા સંઘ ભુજથી જીગર છેડા આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જીગરભાઈ, કેટલા સમયથી શાળાઓની અંદર શિક્ષકોની ઘટ હતી અને કેમ હવે સંસ્થા દ્વારા આ શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે?
સર્વ સેવા સંઘ અમારી સંસ્થા દ્વારા મુન્દ્રા તાલુકામાં 150 શિક્ષકોની અમે ભરતી કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે રીતે તાલુકામાં અને જિલ્લામાં શિક્ષકોની ઘટ છે અને સરકારશ્રી પણ એના ઘટની પૂર્તતા કરવા પ્રયત્નો કરી રહી છે, એના સહભાગી થઈને એના ભાગરૂપે અમે પણ એક સંસ્થાની ફરજની રૂપે અમે આ એક કાર્ય કરવા જઈ રહ્યા છીએ, જેના કારણે વિદ્યાર્થીઓનું શિક્ષણ સુદૃઢ બને એના માટે એક અમે આ પહેલ કરી છે.
જીગરભાઈ, આ જે શિક્ષકોને લેવામાં આવશે તે હંગામી હશે કે કાયમી હશે અને ખાસ તો તેમને નિમણૂક પત્ર સરકાર આપશે કે પછી સંસ્થા આપશે?
આ શિક્ષકોની જે નિમણૂકો થશે એ સંપૂર્ણપણે હંગામી ધોરણે થશે. સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ, નિયમો મુજબ એમને પ્રમાણપત્ર, જે નિમણૂક પત્ર હશે એ સર્વ સેવા સંઘ સંસ્થા દ્વારા આપવામાં આવશે અને આ જે પણ નિમણૂક કરવામાં આવશે એ સંસ્થા દ્વારા કરવામાં આવશે અને હંગામી ધોરણે કરવામાં આવશે.
જી જીગરભાઈ, કેમ સામાજિક સંસ્થાએ આ રીતે ભરતી કરવી પડી?
સ્વાભાવિક છે કે સરકારે કચ્છ જિલ્લા માટે સ્પેશિયલ શિક્ષકોની ભરતી થાય એના માટેની મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી છે, પણ એ પ્રક્રિયામાં સમય લાગે અને પ્રથમ સત્રમાં પરીક્ષાઓ ચાલુ થવાની છે, તો સાથે વિદ્યાર્થીઓનું પરીક્ષામાં કોઈ નબળું પ્રદર્શન ન થાય એના માટે શિક્ષકોની જરૂરિયાત હોતા અમે પણ સરકાર સાથે સહભાગી થઈ અને જ્યાં સુધી શિક્ષકોની નિમણૂક ન થાય સરકારશ્રી દ્વારા ત્યાં સુધી અમે આ એક પ્રયત્ન કર્યો છે.
જી, આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. આપણી સાથે રાજ્ય શિક્ષક સંઘના અધ્યક્ષ દિગ્વિજયસિંહ જાડેજા પણ ફોન લાઈનથી જોડાયા છે. દિગ્વિજયસિંહજી, હવે કચ્છની અંદર એક સંસ્થા દ્વારા શિક્ષકોની ભરતી કરવામાં આવી રહી છે અને તે હંગામી ધોરણે કરવામાં આવશે. આ સાથે જે નિમણૂક પત્રો આપવાના છે તે પણ આ સંસ્થા દ્વારા આપવામાં આવશે શિક્ષકોને, તો આ તમને કેટલું યોગ્ય લાગે છે?
તો પહેલાં તો આ જે તે વિસ્તારની વૈકલ્પિક વ્યવસ્થા અને સંસ્થા એમ કે સરકાર દ્વારા આ જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને 1થી 5ની રાજ્યની સમગ્ર જગ્યાએ ભરતી પ્રક્રિયા પૂરી થઈ. કચ્છની સ્પેશિયલ ભરતીની હજી પ્રક્રિયા ચાલુ છે, એમાં હજી કોઈ પ્રોસિજર થયેલ નથી. અને 6થી 8ની જે મેટર છે એની અંદર હાલ કોર્ટ મેટર થઈ છે. તો જે ખૂબ મોટી જગ્યાઓ ખાલી છે, કચ્છ જિલ્લો હોય, દ્વારકા હોય, છોટાઉદેપુર જુઓ તો એ જિલ્લાઓના અમુક તાલુકાઓ 50%થી નીચું મહેકમ હોય તો એ સંસ્થાને એવું સરકાર જ્યારે અમે તો એવું કીધું તમે જો ભરતી વિલંબ થાય એમ હોય 6થી 8માં અને 1થી 5માં તો કમસે કમ જિલ્લાના ડીપીઓને સત્તા આપો કે ભાઈ બીએ બીએડ તેલા કે ટેટ ટાટ હોય તમને અરજી આપે એને તમે મેરિટ પ્રમાણે ગોઠવીને ઓર્ડર સ્થાનિક આપી દો. તો ખાલી ફક્ત નિર્ણય સરકારે એક લીટીમાં લઈ અને નિર્ણય લેવાનો છે કે ભાઈ વૈકલ્પિક જેમ પ્રવાસી શિક્ષક જિલ્લા લેવલે મૂકી દેતા હતા, સરકાર પગાર ચૂકવી દેતા હતા, તો સરકાર આ વ્યવસ્થા હજી સુધી નથી થઈ. એના કારણે એ વિસ્તારના બાળકોનું શિક્ષણ ના બગડે અને સંસ્થાએ એવું નક્કી કર્યું કે આપણે આ લોકલ જે ગામડાના જે બીએ બીએડ હોય ટેટ અને રહેવા માંગતા હોય તો 9,000થી એ સંસ્થા પોતે ખર્ચો ભોગવશે. એટલે સંસ્થાનો ખૂબ સારો વિચાર છે, સંસ્થાએ નિર્ણય કર્યો છે. મારે સરકારને કહેવાની વાત એ છે કે સરકારે આ બાબતે જે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય, જરૂર હોય એ જિલ્લા લેવલે ડીપીઓ લેવલે જ થાય તો જ એ જગ્યાઓ માટે તાત્કાલિક શિક્ષકને જરૂર પડી ત્યાં મૂકી શકે અને લઈ શકે. રાજ્ય લેવલે વ્યવસ્થા કરવા જાય છે જેના કારણે ખૂબ વિલંબ થાય છે. આજે 1થી 5ની જગ્યાઓના ભરતી થઈ ગઈ, અને આખા રાજ્યમાં જ્ઞાન સહાયકની જરૂર છે, તો જ્ઞાન સહાયક મેળવવા માટે 6 મહિના નીકળી જશે, તો આખું સત્ર પૂરું થઈ જશે.
જી
તો જ્યાં જરૂર છે ત્યારે વ્યવસ્થા ના થઈ તો એનું કામ શું છે? આજે દ્વારકાની અંદર 950 1થી 5માં 3000નું મહેકમ હોય, એમાં 1700 1800 1થી 5નું મહેકમ હોય, એમાં 950 ખાલી હોય તો એની સ્થિતિ કેવી હોય એ બાળકોની?
જી
1થી 8માં 8નું મહેકમ હોય, 6નું મહેકમ હોય, ત્યાં 1 કે 2 શિક્ષક કામ કરે તો કેવી રીતે ભણાવે, કયો વિષય ભણાવે, કયો ક્લાસ ભણાવે અને શું ભણાવે?
જી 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 જી
આખી નિશાળને હાચવવા માટે કદાચ 1 કે 2 શિક્ષક છે, એના વાલી મોકલે અને હાચવે એવું થાય આમાં તો ભણાવવાના બદલે.
જી જી આભાર અમારી સાથે જોડાઈને વાત કરવા માટે. આપણી સાથે શૈક્ષિક સંઘના અધ્યક્ષ મિતેશભાઈ ભટ્ટ પણ ફોન લાઈનથી જોડાયા છે. મિતેશભાઈ, શિક્ષણ વિભાગનો કયા પ્રકારનો આ વહીવટ છે કે કચ્છની અંદર 150 શિક્ષકોની ભરતી એક સંસ્થા દ્વારા કરવામાં આવી રહી છે?
હા બેન, અમને પણ જાહેરાતના માધ્યમથી જાણવા મળ્યું છે કે કચ્છની અંદર મુન્દ્રા તાલુકાની અંદર 150 શિક્ષકોની ભરતી કરવા માટે સર્વ સેવા ટ્રસ્ટ દ્વારા જાહેરાત આપવામાં આવેલી છે. પણ હજુ પણ શૈક્ષિક મહાસંઘે જે રજૂઆત કરી છે એનું એવું જ કહેવું છે કે સરકાર જ્યારે કેન્દ્રીયકૃત રીતે બધી ભરતીઓ પોતાના હાથમાં લઈને પ્રક્રિયા કરી રહી હોય એ વખતે શાળા ખુલી ગયાના 2 માસ બાદ પણ આવી શાળાઓમાં શિક્ષકો પૂરતા પ્રમાણમાં ના મળવાથી સ્થાનિક ટ્રસ્ટથી માંડી અને સમાજ અને વિદ્યાર્થીઓ બધા ચિંતિત છે અને આ ચિંતિત હોવાના કારણે આવી છે જાહેરાતો આવે છે. ખરેખર સરકારે આ વખતે વર્ષ 2025-26ની અંદર 59,999 કરોડ રૂપિયાનું આપણું શિક્ષણનું બજેટ ફાળવેલું છે.
જી
આ બજેટને ચેનલાઇઝ કરવા માટે યોગ્ય વ્યવસ્થાની જરૂર છે. આમાં કઈ જગ્યાએ મંત્રીશ્રીના રોલની એવી જરૂરિયાત છે કે અધિકારીશ્રીના રોલની જરૂરિયાત છે, આ અંગે યોગ્ય ચેનલાઇઝ કરવામાં આવે. અને આ પૈસા છે સરકારે ફાળવેલા છે, છતાં પણ શિક્ષકોની ઘટ છે, શિક્ષકોની નિયુક્તિ થઈ શકતી નથી.
જી
એના માટે યોગ્ય સમયે જ્ઞાન સહાયકના જે સુધારા ઠરાવ છે એ જરૂરી છે. અને જ્યાં સીમાવર્તી વિસ્તારની અંદર 16 તાલુકાઓની અંદર આ પરિસ્થિતિ છે.
જી
કચ્છની અંદર જો આપણે જોઈએ તો એ છે અબડાસા, લખપત, ભુજ, નખત્રાણા, આ ઉપરાંત જામનગર, દ્વારકા અને બનાસકાંઠાના જિલ્લાની અંદર પણ આંતરડાઈ વિસ્તાર અથવા તો પાટણની અંદર પણ સાતલપુર છે અને એવા વિસ્તારની અંદર પણ આવા વિદ્યાર્થીઓને શિક્ષકો મળતા નથી અને એના માટે સરકારે પોતે જ ભરતી કરતી હોય.
જી મિતેશભાઈ. જી, આભાર મિતેશભાઈ તમામ જાણકારી આપવા માટે, વાતચીત માટે.